એક વર્ષોની સમસ્યાનો ઉકેલ કરવા માટે આજે આવ્યા છે અને ખૂબ મોટી ભેટ લઈને આવ્યા છે. કોઈ પણ નાગરિક ત્યાંથી નીકળે અને એના માટે highway ઉપર, ચાર રસ્તા ઉપર ટ્રાફિકમાં થોડું મોડું પડે કે અટવાય એટલે તરત એના મનની અંદર એવું થતું કે થોડું મોડું થઈ ગયું. અને આ વાત માન્ય મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક લઈ અને આજે કરોડો રૂપિયા ખર્ચીને બજેટ સામે જોયા સિવાય બાયપાસ road એનું ખાતમુહૂર્ત, ટેન્ડરે અપાઈ ગયું અને કામ હવે ચાલુ. એટલે બહુ મોટું કામ લઈને માન્ય મુખ્યમંત્રીશ્રી આજે આવ્યા છે. એવા મક્કમ અને માયાળુ મુખ્યમંત્રી આદરણીય શ્રી bhupendrapatel, એવા જ રાજ્ય સરકારના માન્ય મંત્રી શ્રી kunvarjibavaliya, સિંચાઈ માટે ખૂબ સરસ એમણે કામ આ વિસ્તારની અંદર કર્યું છે માન્ય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં. માન્ય પ્રભારી મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, માન્ય મંત્રી શ્રી આ જિલ્લાના જ સપૂત અને મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, માન્ય મંત્રી શ્રી સંજયભાઈ મૈડા, માન્ય મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર યુવાન મંત્રી, આમ તો તમે બે યુવાન છો, માન્ય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, માન્ય ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, માન્ય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આપણા ચીફ એન્જિનિયર શ્રી પરબત કાકા, માન્ય હરિભાઈ, માન્ય દિનેશભાઈ, ચિમનભાઈ, રેખાબેન, પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી મહેશભાઈ પટેલ, શ્રીમતી રેખાબેન ત્રિવેદી, માન્ય જે કે સાહેબ, માન્ય કાંતિભાઈ કચોરિયાજી, માન્ય અમારા મિત્ર વસંતભાઈ ભટોળ, બેન કુમુદબેન, સૌ અધિકારીશ્રીઓ, સૌ વાલા ભાઈઓ બહેનો. સંબોધન કાર્યક્રમ જ એવડો મોટો અને સ્ટેજ ઉપર આટલા માન્ય મંત્રીશ્રીઓ સાથેનો કાર્યક્રમ palanpur કિસ્મતવાળું છે કે આજે ઘણી બધી ભેટ લઈને અલગ અલગ ડિપાર્ટમેન્ટને માન્ય મુખ્યમંત્રીશ્રી આવ્યા છે. અને આ અનિકેતભાઈ છે ને એ હમણાં ધીમે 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 બોલતા હતા, પણ એક હજાર કરોડના કામમાંથી આઠસો કરોડ તો એકલા palanpurના છે. એટલે એ બોલે ધીમું ધીમું, પણ palanpurને ખૂબ મોટો લાભ એમણે સરસ મજાનો અપાવ્યો છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર આપણે એટલા માટે પણ માનીએ કે જે શરૂઆત modi સાહેબે આપણા માટે કરી હતી, આપણો સૂકો પ્રદેશ, પાણી વગરનો પ્રદેશ, અને પાણી એ સૌથી મોટી banaskanthaની આપણી સમસ્યા, તો સૌથી પહેલાં એક નર્મદાની નહેર લાવ્યા અને લોકો માનતા નહોતા કે અહીંયા પાણી આ પહોંચી શકતું હશે, શક્ય જ નથી એમ.
પરંતુ માત્ર ત્યાંથી કેવડિયા કોલોનીથી પાણી કેનાલો બની એટલું નહીં, પરંતુ મોટા ભાગનો વિસ્તાર એ એક પશ્ચિમ બનાસકાંઠાનો જે વિસ્તાર છે એના લગભગ પાંચથી વધારે તાલુકાની અંદર સિંચાઈ માટેનું કામ એ પહેલી નર્મદાની કેનાલથી થયું. આ કામ આઝાદીના પચાસ વર્ષ પછી ચાલુ થયું અને ચાલુ કરવાનું કામ નર્મદાનું કામ તો ઘણું વહેલું પેલું ત્યાં આગળ પાયો બંધાણો હશે, પરંતુ આ ધરતી ઉપર પાણી પહોંચે એનું કોઈ નહોતું. મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે ઉપવાસ ઉપર બેઠા modi સાહેબ, અને ઉપવાસ ઉપર બેસીને પણ આ વિસ્તારમાં પાણી નહોતું પહોંચી શકે, ત્યાં આગળ પહોંચી પહોંચાડવા માટેનું કામ modi સાહેબે નર્મદાનું કામ કર્યું. બીજું કામ જે હતું એ સુજલમ સુફલમ, જે બાકીનો વિસ્તાર જે રહી જતો હતો ત્યાં એક નવી આખી નહેર ઊભી કરવરાઈ અને વધારાનું પાણી જે છે સુજલમ સુફલમ દ્વારા આ બનાસકાંઠાને આપ્યું. અને એ પછી ઘણો બધો વિસ્તાર એવો કે જે સુજલમ સુફલમ અને નર્મદાની નહેરથી પણ પાણી ના પહોંચી શકે અને ગ્રેવિટીથી આવી શકે એવું બધા એન્જિનિયરો કીધું કે આ શક્ય નથી, પરંતુ આ મક્કમ મનોબળના માન્ય મુખ્યમંત્રીશ્રીએ banaskantha જિલ્લાની અંદર પાંચ કરતાં વધારે અલગ અલગ પાઇપલાઇનો નાખીને તેના માધ્યમથી banaskantha જિલ્લાના મોટા ભાગના ગામોના તલાવ ભરવા માટેનું ઐતિહાસિક કામ કર્યું છે. અને આ કામ આજકાલ માટે હું નથી કહેતો, આવનારી પેઢીઓ સુધી જે પીવાના પાણી માટે વલખા મારતા હોય, હું તો અહીંયા જોઉં છું પશુપાલનના કામ સાથે જોડાયેલો સહકારમાં, તો પાણી ટેન્કર ભરીને ગાય ભેંસને પાવા લઈ જાય એવી સ્થિતિ જ્યાં હોય એવા વિસ્તારમાં આખા દુનિયાના ઇતિહાસમાં હું કહું છું કે કદાચ કોઈ જગ્યાએ નહીં થઈ શક્યું હોય કે આટલા દૂરથી પાણી લાવીને પશુ માટે પીવડાવવાનું તો ખરું, માણસ માટે તો આપવાનું, પરંતુ ઇરિગેશન માટે પણ પાણી પહોંચાડવું, અને પાણી પહોંચાડવું એટલું નહીં, વોટર રિચાર્જ કરવું, નર્મદાનું પાણી લાવીને આ બનાસકાંઠાના તળ સુધી પહોંચાડવું અને ત્યાંથી ઇરિગેશન થાય, આ બહુ મોટી ઘટના છે. આ એક નવો ઇતિહાસ બની રહ્યો છે. હું હમણાં ઇઝરાયલના પ્રવાસે જઈને આવ્યો, ત્યાં પણ ઇઝરાયલની વાત બધા કરતા, પરંતુ જે આ banaskantha જિલ્લાની અંદર જે રાજ્ય સરકારે આ કામ કર્યું છે ને, એ ત્યાંની ગવર્મેન્ટે એમના લોકો માટે આવડું મોટું કામ નથી કર્યું. હું આમ જવાબદારીપૂર્વક કહું છું, આવડું મોટું કામ આવડું મોટું કામ આપણા માટે કર્યું છે. અને આ કામ જ્યારે અનિકેતભાઈ કહેતા હતા ને બે પાઇપલાઇનો તૈયાર થઈ ગઈ છે, તૈયાર થશે એટલે અહીંયા કર્માવત સુધી પાણી પહોંચાડવાની વાત થાય, અહીંયા વડગામ સુધી પાણી પહોંચાડવાની વાત થાય, પાલનપુરના દરેક વિસ્તાર સુધી પહોંચે, ત્યાં આગળ બધા વિસ્તારની અંદર આવડું મોટું કામ આપણા માટે કર્યું. ઘણી વખત બોલ્યા ચાલ્યા વગર કામ જે કર્યા કરે ને ત્યારે આપણને ખબર જ નથી હોતી કે આપણા માટે કોઈક મથી રહ્યું છે, આપણા માટે કોઈ કામ કરે છે, અને એમનો સ્વભાવ છે કે કામ કર્યા જ કરવું, બોલવું નહીં, કામ કર્યા કરવું. એટલે કામ કર્યા જ કરે, કર્યા જ કરે, અને આપણે જો એને ધ્યાન ઉપર જ ન લઈએ અને કોઈક આટલું બાકી રહી ગયું એમ કરીને કોઈક યાદ કરાવે એટલે પાછા બેઠા બેઠા તાલીઓ પાડે, હા બાકી રહી ગયું. એટલે ભાઈ હા બાકી રહી ગયું હશે, પરંતુ આવડી મોટી સમસ્યા જે હોય એનો ઉકેલ કરવાનો આટલું મક્કમતાપૂર્વક આટલા એક બે રૂપિયાથી નથી થયું, એ પાંચસો હજાર કરોડથી નથી થયું, હજારો હજારો કરોડ રૂપિયા ખર્ચીને આ પાણી લાવવાનું, અને રૂપિયા તો ખર્ચાય, છતાંય પાણી ક્યાં અવેલેબલ છે, તો પણ પાણી લાવવું. શું કર્યું ખબર છે? કઈ રીતે પાણી આપ્યું? વડોદરાની અંદર જે વિસ્તારની અંદર ઇરિગેશન થવાનું હોય ત્યાં શહેરી વિસ્તાર આવ્યો હોય તો એ શહેરી વિસ્તારમાં ઇરિગેશન નહીં થઈ શકે તો વધારાનું પાણી શું કરવું? ચલો ભાઈ આ સૂકા પ્રદેશને આપો. આવો રસ્તો કાઢીને આપ્યા છે, નહીંતર હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી બાકી જાય કે ભાઈ જે પહેલેથી નક્કી કરેલો હતો એટલો જ એરિયા મળે. જે અમદાવાદ શહેરની અંદર જ્યાં શહેરીકરણ થયું હોય ત્યાં ઇરિગેશનમાં જે ઘટ્યું હોય એ પાણી લઈને અહીંયા આપવા માટેનું કામ કર્યું છે. એટલે બહુ મોટા કામ સાથેનું આજે માન્ય મુખ્યમંત્રીશ્રી ઘણા કામો લઈને આવ્યા છે. અને આપણા માટે તો એટલો પ્રેમ છે કે મોહાળ વિવાન મા પીરણને, એટલે એટલા પ્રેમ ભાવથી એમણે આપણા બધા માટે એક ખૂબ સરસ મજાનું આ ભેટો લઈને આવ્યા છે. તો તમને બધાને આમ સારું લાગ્યું, બધાને ગમ્યું? તો ગમ્યા હોય તો આમ ઠરાઈ ના બોલાય, કચકચાઈને તાલીઓ પાડો ઊંચા હાથ કરીને બધા. બરાબર નો હજુ પાછળ બહેનોને પણ કહું છું, ગમ્યું હોય તો અંદરથી ગમ્યું હોય તો પાડો તાલીઓ બધા. તો આ ખૂબ સારું કામ કર્યું છે, બસ આભાર. અને કરેલું કામ છે ક્યારે એળે ન જાય એના માટે આપણે સમય આવે યાદ રાખીએ અને તો હજુ વધારે કામ કરી શકાય. આ ઐતિહાસિક ધરતી છે સિદ્ધરાજ જયસિંહ, અને અહીંયા આપણું પાતાળેશ્વર મંદિર, જે પાટણનો ભવ્ય ઇતિહાસ, જે ગુજરાતની રાજધાની માળવાથી માઉન્ટ આબુ સુધીનું સામ્રાજ્ય હતું અને એમનું જન્મસ્થાન એ આપણી palanpurની ધરતી હોય, એટલે palanpur તો એક ઐતિહાસિક નગરી છે. ફૂલોની નગરી, અત્તરની નગરી, શેર શાયરીઓની જન્મભૂમિ. અહીંના શાયરો, અહીંના સાહિત્યકારો એમણે પણ ઘણું બધું આપ્યું છે. અને એમણે આપણા ધારાસભ્યશ્રી પણ આમ શેર શાયરી સાથે ઘણું બધું સરસ મજાનું પેલું રેડિયો ઉપર એ પેલું સરસ હોય છે, એટલે તમને બધાને મજા પડી જાય એવું છે બધું. ચલો, આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન. માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયપૂર્વક આપણે આભાર માનીએ. ધન્યવાદ.
સૂકા banaskanthaથી હરિયાળા banaskantha સુધીની સફરની ગાથા આપણને પ્રેરક, પ્રાસંગિક.